હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope તમે બધા મજામાં છો. આગળના વિડીયોમાં આપણે જોયું કે આપણું જે ફ્લાવર છે એ અધૂરું હતું, તો હું છે એ તમને આગળ આગળ છે એ કરીને બતાવું કે કઈ રીતનું છે એ બને છે. આપણે જોયું કે બે પાંખડી છે એ હવે આપણી પૂરી થવાની તૈયારીમાં છે અને બીજી બે પાંખડી છે એ આપણે નવી શરૂઆત છે એ એની કરી દીધી છે. એ પણ છે એ બનવા માંડી છે, એ પણ છે એ હમણાં અડધી બની જશે. જો આવી રીતનું છે એ કંઈક આપણું છે એ ફ્લાવર છે એ લાગી રહ્યું છે. જો તમારે આવા નવા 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 નવ ખાટલી વર્ક તોરણના નમૂના જોવા હોય તો તમે છે એ મારી ચેનલને છે એ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને રાખજો, જેનાથી છે એ તમને હું વિડીયા મૂકું તો તરત છે એ જોવા મળી જાય. હવે જો આપણે જોયું કે આ બીજી બે પાંખડીની આપણી શરૂઆત હતી એ છે એ અહીંયા અડધી છે એ કમ્પ્લીટ થઈ ગઈ છે. અને આપણી જે પેલી બે પાંખડી હતી એ તો છે એ કમ્પ્લીટ જ થઈ ગઈ છે. એક મોતીથી શરૂઆત થઈ હતી તો અહીંયા છે એ આપણે એક મોતી છે એ નાખી લીધું છે. હવે હું તમને આગળ કરીને બતાવું કે હવે છે એ આગળ કઈ રીતનું આવશે. જો તમે જોઈ શકો છો કે હવે આપણી પેલી બે પાંખડી પૂરી થઈને તો એની જગ્યાએ છે એ કેસરી મોતી આવશે અને ફૂલની અંદર પણ છે એ નાનું એવું છે એ આપણે ફૂલ બનાવવાના છીએ. તો એ કઈ રીતનું બને છે એ હું તમને છે એ બતાવું. હવે છે એ આપણી પેલી બે કમ્પ્લીટ થઈ ગઈ છે પાંખડી, હવે આ બીજી બે પણ પાંખડી છે એ કમ્પ્લીટ જ થઈ ગઈ છે. હવે કદાચ એક જ લાઈન આવશે, રેડ મોતીની એક લાઈન આવશે અને પછી છે એ ગ્રીન મોતીની લાઈન આવશે, એટલે આપણી છે એ પાંખડી છે એ બે કમ્પ્લીટ થઈ જશે. જો અહીંયા છે એ આપણી છે એ ચાર પાંખડી છે એ કમ્પ્લીટ પૂરી થાય છે. હજી છે એ બીજી આગળની ચાર પાંખડી છે એ હું તમને કરીને છે એ બતાવું. અંદર પણ મેં તમને કીધું એમ એ રીતે નાનું એવું છે એ ફૂલ આવ્યું છે, તમે જોઈ શકો છો. જો અંદરનું ફૂલ પણ છે એ આ રીતનું કંઈક આવશે. અને આપણી છે એ અહીંયા ચાર પાંખડી છે એ કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે છે એ આપણે બીજી ચાર પાંખડી છે એ બનાવવાના છીએ. જો આ રીતનું છે એ અંદરનું છે એ કંઈક ફ્લાવર છે એ લાગી રહ્યું છે. હવે છે એ શું થશે તો કે સેમ ટુ સેમ જે પાંખડી આપણે આ સાઈડના ભાગમાં કરી છે ને એ જ સેમ ટુ સેમ નમૂનો આ સાઈડની લાઈનથી લેતું જવાનું. આ લાઈન અહીંયા, આ લાઈન અહીંયા, એવી જ રીતે છે એ આ બધો જ નમૂનો છે એ આ સાઈડના ભાગમાં છે આપણે નાખવાનું છે. સેમ ટુ સેમ જ છે.
જો તમે જોઈ શકો છો કે જે ઓલી સાઈડની લાઈન છે એ જ આ સાઈડ છે એ આપણે નાખી છે અને હવે છે એ એ જ રીતનું છે એ આ સાઈડના ભાગમાં પણ છે આપણે આગળ આગળ છે એ બનાવતું જવાનું છે. જો અહીંયા છે એ આપણા અંદરનું જે ફ્લાવર છે એ પણ છે એ પૂરું થાય છે કમ્પ્લીટ. જો અંદરનું ફ્લાવર છે એ આવી રીતનું છે એ કંઈક લાગે છે. ત્યાં પણ તમે તમારી મેળે છે એ કોઈ બીજા રંગનું કરવું હોય ફ્લાવર તો બીજા મોતી છે એ વાપરી શકો. જો તમે જોઈ શકો છો કે સેમ ટુ સેમ જ છે, જે ઓલી સાઈડના ભાગમાં છે એ આપણે લાઈનો નાખી છે એ જ લાઈનો છે એ આપણે આ સાઈડના ભાગમાં પણ છે એ નાખવાની છે એ શરૂઆત થઈ ગઈ છે. આ વચમાં છે એ ત્રણ બ્લુ આવી જાય પછી છે એ જે ભાગ આ બાજુ આપણે પહેલાં નાખ્યો તો એ જ ભાગની છે એ શરૂઆત છે એ આપણે આ સાઈડથી છે એ કરવાની છે. તમે જોઈ શકો છો કે આ સાઈડની પણ છે એ આપણે હવે પાંખડી છે બે એ કમ્પ્લીટ થવા આવી અને નવી પાંખડીની છે એ શરૂઆત છે એ થઈ ગઈ છે. અહીં વચમાં છે એ નવી પાંખડીની છે એ શરૂઆત થઈ ગઈ છે. ફ્લાવરનો નમૂનો તો છે ને સાવ સહેલો છે, એક સાઈડનો ભાગ જ તમારે ખાલી જોવાનો રહેશે, એક સાઈડમાં તો પછી છે એ સેમ ટુ સેમ જ છે એ આવે છે. હવે છે એ હું આ વિડીયોનો એન્ડ છે એ અહીંયા જ કરું છું. મળીએ જલ્દી નેક્સ્ટ વિડીયોમાં.